પૂનમ નિમિત્તે અંબાજી આવતા સંઘોમાં લાલ દંડા સંઘ સૌથી જૂના સંઘોમાં એક છે ભાદરવા સુદ બીજના દિવસે અમદાવાદથી રવાના થઈ 10 દિવસની કઠિન પદયાત્રા બાદ બારસના દિવસે લાલ દંડા સંગમાં અંબાના સાનિધ્યમાં અંબાજી પહોંચે છે આ દરમિયાન ઠેર ઠેર તેમનું સ્વાગત કરવામાં આવે છે તથા તેને આવકારવામાં પણ આવે છે લાલ દંડા સંગનું દાંતાના રાજવી પરિવાર દ્વારા પણ ભવ્ય સ્વાગત કરવામાં આવે છે પાંચસો થી વધુ પદયાત્રીઓ સાથે નીકળતો આ લાલ દંડા સંગ ભાદરવી પૂનમના મેળામાં આવતા સંઘોમાં સૌથી મહત્વનો સંઘ છે ંગલ માંગલિયે શિવે સર્વાર્થ સાધિકેન્દ્ર કૌશિકુમાર લાલના સંઘના પ્રતિનિધિ સ્વરૂપે આ સંઘ આજથી એકસો એકાણું વર્ષ પહેલા અમદાવાદ અંબાજી પગપાળા શરૂઆત થઈ હતી એકસો એકાણું વર્ષ પહેલા અમદાવાદ શહેરની અંદર તે વખત શહેરના નગરપતિ શેઠ ભારતીસિંહ હતા જૈન વર્ણિક હતા તે સમયે પ્લેગ નામનો રોગ ફાટી નીકળ્યો ત્યાર પછી નગરપતિઓના નાતે તેમણે વિચાર્યું કે માનવ રોગમાંથી જલ્દી મુક્ત થાય એવો ઈલાજ શોધવા માટે બ્રાહ્મણ પાસે ગયા બ્રાહ્મણે બધી વાત કરી અને કોઈ નિકાલ થાય એવો કરો ત્યાર પછી બોધીએ કીધું તમે મા જગતજનની અંબેમાના આસ્થા રાખીને સંકલ્પ કરો કે અમદાવાદથી પગપાળા સંગ લઈને અંબાજી ખાતે જઈશું જૈન વળી ખોવા છતાં મા જગદંબમાં બાધા સંકલ્પ કર્યો સંકલ્પ કરતાની સાથે જ રોગ એકદમ શાંત થઈ ગયો તે દિવસથી અવિરત આ સંઘ અમદાવાદથી અંબાજી આવી રહ્યું છે આજે આપણે આ ચાચર ચોકમાં ઊભા છીએ આ સંઘ ભાદરવા સુદ પડવો અથવા બીજ ચંદ્ર દર્શન હોય ત્યારે પ્રસ્થાન કરે છે આ જોઈ રહ્યા છો મારી જમણી બાજુ ધૂપ થયું નથી પણ બટુક ભેરવ સ્વયં છે મારી પાસે ત્રિશુર છે ત્રિશુરને કહેતા મા જગત જડી જગદંબા સ્વયં છે અને આપત્તિ સમયે તે વખતે અમારા બુધેરો અમે પણ અત્યારે આ પાત્ર એ મારી ડાબી બાજુ છે એ અમારું જળ પાત્ર છે એને કમાન્ડર કહે છે આપત્તિ સમયે મા જગદંબા શક્તિ આપે રસ્તો જે વખતે જંગલોમાંથી પસાર થતો હતો તે વખતે સંકલ્પ પર રસ્તો મળે માટે પાણીનો મંત્રથી મંત્ર ભણી છંટકાવ કરતાં અમને લોકોને રસ્તો મળી જતો આ ત્રણ વસ્તુ મારી મુખ્ય છે સાથે સાથે અમારા ત્રણ સંજ્ઞાની સાંજ છે આ રીતે અમદાવાદથી અંબાજી ખાતે આ આવી રહ્યો છે અને એ જ પ્રમાણે દરા ભક્તો પણ આ સંઘનું ઘણી સુંદર રીતે સ્વાગત કરે છે દાતાના મહારાજશ્રી પણ ગમે ત્યાં હોય પણ આ દિવસે અગિયારો સદીઓ છે દાતા ખાતે આવી રાજમહેલમાં અમારું અને સંઘનું સ્વાગત કરે છે અને આનંદ અનુભવે છે એ જ રીતે અખંડ કૃપા ભાગ્યશાળી હોય ને પરિવાર આ ગુજરાતની અંદર કેટલી બધી પરિવાર છે સંખ્યા બી બહુ છે ભાગ્યશાળી હોય આ દર્શનનો લાભ લઈ શકે આપ સૌનું મનોકામના મા જગદંબા પરિપૂર્ણ કરે જય લાલ દંડા સંઘની પાછળ ઇતિહાસ પણ જોડાયેલો છે છે કે વર્ષો અગાઉ અમદાવાદમાં જ્યારે પ્લેગ રોગ ફાટી નીકળ્યો હતો ત્યારે તત્કાલીન નગર શહેર દ્વારા મા અંબાની બાધા રાખવામાં આવી હતી જો શહેરમાંથી પ્લેગ રોગ નાબૂદ થઈ જશે તો તેઓ માં અંબાના દર્શને આવશે પાદરવી પૂનમ નગરમાં બ્રાહ્મણો સંઘ લઈ અંબાના સાનિધ્યમાં આવશે